નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે વાર્તાઓ જોઈશું, તો ચાલો શરૂ કરીએ વિડીયો. પ્રમાણિકતાની કસોટી. એક દિવસ બિરબલે રાજાને ફરિયાદ કરી, રાજ્યમાં લોકો અપ્રામાણિક થઈ ગયા છે, એકબીજાને છેતરે છે, આપણે કાંઈક કરવું જોઈએ. અકબર રાજા બોલ્યા, મારા રાજ્યમાં લોકો પ્રામાણિક જ છે, તને વહેમ છે કે લોકો અપ્રામાણિક છે. બોલ્યા પછી તેમને વિચાર આવ્યો કે બિરબલ તો બહુ ભાવોશ છે, તે ખાલી ખાલી કાંઈ ના કહે, મારે જાણવું જોઈએ કે લોકો પ્રામાણિક છે કે નહીં. તેમણે બિરબલને બોલાવીને કહ્યું, બિરબલ, રાજ્યમાં લોકો પ્રામાણિક છે કે નહીં તે જાણવું છે, તું કાંઈ યોજના બનાવ. બિરબલ કહે, ભલે, હું કાલે વિચારીને કહીશ. બીજા દિવસે બિરબલ રાજાને કહે, રાજાજી, એમ કરો, તમે રાજ્યમાં જે મોટું તળાવ છે તે ખાલી કરાવી નાખો અને લોકોને જણાવો કે દરેક માણસ રાત્રે એક એક લોટો દૂધ તળાવમાં નાખી આવે, આથી આખું તળાવ દૂધથી ભરાઈ જશે. રાજા કહે, આ કામને અને પ્રામાણિકતાને શું સંબંધ છે? બિરબલ બોલ્યો, તમે આટલું તો કરાવો, પછી આપણે જોઈએ. રાજાએ તળાવ ખાલી કરાવ્યું અને ઢંઢેરો પીટાવ્યો કે દરેક માણસે રાત્રે એક એક લોટો દૂધ તળાવમાં નાખવું. લોકો તો વિચારમાં પડી ગયા. પછી થયું, રાજા વાજાને વાંદરા મનમાં કંઈ તુક્કા આવ્યા હશે. દરેક માણસે વિચાર્યું, બધા જ લોકો એક પછી એક લોટો ભરીને દૂધ જ નાખવાના છે ને, લાવને હું એક લોટો પાણી જ નાખું. અંધારી રાત હતી અને દરેક માણસ એક એક લોટો પાણી તળાવમાં નાખી આવ્યા. દરેકને એમ કે બીજાએ તો દૂધ જ નાખ્યું હશે. સવારે બિરબલ કહે, ચાલો રાજાજી, તળાવ જોવા જઈએ, દૂધથી ભરેલું હશે. રાજા અને બિરબલ તો તળાવે ગયા અને જુએ તો આખું તળાવ પાણીથી ભરેલું હતું. બિરબલ કહે, જોયું ને રાજાજી, લોકો કેટલા પ્રામાણિક છે. રાજા બોલ્યા, બિરબલ, તે એવું કેમ કહ્યું કે લોકો રાત્રે જ દૂધ નાખવા જાય? બિરબલ કહે, રાજાજી, દિવસે તો દરેકને ખબર પડી જાય કે મારી જેમ બીજાએ પણ પાણી જ નાખ્યું છે, રાત્રે અંધારામાં ખબર ના પડે. રાજા તરત સમજી ગયા કે બિરબલ સાચો હતો. રાજ્યમાં લોકો અપ્રામાણિક બની ગયા હતા. તેમણે તરત જ લોકો પ્રામાણિક બને તે માટેના ઉપાયો શોધી કાઢ્યા. બીજી વાર્તા છે મિત્રો, નગર શેઠને ત્યાં દરોડો.
એક વખત બાદશાહ અકબરે બિરબલને કહ્યું, બિરબલ, આપણો શાહી ખજાનો ધીમે ધીમે ઓછો થઈ રહ્યો છે. આવક મર્યાદિત છે અને ખર્ચા વધતા જાય છે. પ્રજા પર વધુ કર પણ નાખી શકાય તેમ નથી અને પ્રજા કલ્યાણના ખર્ચ પર કાપ પણ મૂકી શકાય તેમ નથી. મને કોઈ રસ્તો બતાવ જેથી શાહી ખજાનાની ઘટ ભરપાઈ કરી શકાય. બિરબલે કહ્યું, જહાંપનાહ, આપ નગરશેઠને ત્યાં દરોડો પાડો. એમની પાસે ઘણી સંપત્તિ છે. અકબરે બિરબલની સલાહ મુજબ નગરશેઠને ત્યાં દરોડો પાડ્યો. કરોડોની બેનામી સંપત્તિ હાથ લાગી. બાદશાહને પણ આશ્ચર્ય થયું કે નગરશેઠે આટલી સંપત્તિ કેવી રીતે ભેગી કરી હશે? નગરશેઠને આ બાબતે પૂછ્યું એટલે નગરશેઠે કહ્યું, મહારાજા, રાજ્યમાં જેટલા કામો ચાલે છે એ બધા જ કામોના કોન્ટ્રાક્ટમાં મારું કમિશન છે. આ બધી એ કમિશનની કમાણીમાંથી ભેગી થયેલી સંપત્તિ છે. અકબરને ખૂબ ગુસ્સો આવ્યો. નગરશેઠની બધી જ સંપત્તિ જપ્ત કરી લીધી. નગરશેઠ હવે રસ્તા પર આવી ગયા. બાદશાહે દયા ખાઈને એને તબેલામાં ઘોડાની લાદ ઉપાડવાની નોકરીમાં રાખી દીધા. કેટલાક વર્ષો પછી રાજ્યમાં દુકાળ પડ્યો. શાહી ખજાનાનું તળિયું દેખાવા લાગ્યું એટલે અકબરે ફરી બિરબલને યાદ કર્યો. બિરબલે કહ્યું, નગરશેઠને ત્યાં દરોડો પાડો. વાત સાંભળીને અકબર ખડખડાટ હસી પડ્યા. અકબરે કહ્યું, અલ્યા બિરબલ, હવે એ ક્યાં નગરશેઠ છે? એ તો તબેલામાં ઘોડાની લાદો પાડવાનું કામ કરે છે. એની પાસે વળી શું સંપત્તિ હોય? બિરબલે કહ્યું, આપ તપાસ તો કરાવો. અકબરે એમના ખાસ માણસોને તપાસમાં મોકલ્યા તો નગરશેઠ પાસેથી બહુ મોટી સંપત્તિ મળી આવી. બાદશાહને આશ્ચર્ય થયું કે આટલી બધી સંપત્તિ કેવી રીતે ભેગી કરી હશે આ માણસે? અકબરે જ્યારે ખુલાસો પૂછ્યો ત્યારે નગરશેઠે કહ્યું, ઘોડાનું ધ્યાન રાખનાર ઘોડાને ખાવાનું પૂરું આપતા નહોતો. એની મને ખબર પડી એટલે મેં એમને કહ્યું કે જો તમે મને આમાં ભાગ નહીં આપો તો હું બાદશાહને બધી વાત કરી દઈશ. બસ પછી તો ત્યાં આપણું કમિશન ચાલુ થઈ ગયું. અકબરને ખૂબ ગુસ્સો આવ્યો. પછી બધી જ સંપત્તિ લઈ લીધી અને હવે દરિયાના મોજા ગણવાનું કામ સોંપ્યું, જેથી નગરશેઠને બીજાને હેરાન કરીને કોઈ સંપત્તિ ભેગી ન કરી શકે. થોડા વર્ષો પછી બાજુના રાજ્ય સાથે યુદ્ધ થયું એટલે ખજાનો ખાલી થવા લાગ્યો. ફરીથી બિરબલને બોલાવ્યો અને મહારાજા, કાંઈક પૂછે એ પહેલાં જ બિરબલે કહ્યું, જહાંપનાહ, નગરશેઠને ત્યાં દરોડા પાડો. અકબરને પૂરો વિશ્વાસ હતો કે આ વખતે નગરશેઠ પાસેથી કંઈ જ નહીં મળે. દરોડો પાડ્યો તો બહુ મોટી સંપત્તિ મળી આવી. આ વખતે તો સૌથી વધુ સંપત્તિ હતી. બાદશાહે નગરશેઠને પૂછ્યું, ભાઈ, તું આટલી સંપત્તિ કેવી રીતે પેદા કરી શક્યો? નગરશેઠે કહ્યું, બાદશાહ, આપે મને દરિયાના મોજા ગણવાનો જે હુકમ આપેલો એ હુકમના આધારે જ હું આટલી સંપત્તિ કમાયો છું. માલ સામાન ભરીને જે વહાણો કિનારા પાર આવતા હોય એ બધા વહાણોને દૂર જ અટકાવી દેતો. આપનો હુકમ બતાવીને કહેતો કે બાદશાહે મને મોજા ગણવાનું કામ સોંપ્યું છે અને તમારા વાહનને કારણે મોજા ગણવામાં અડચણ થાય છે, માટે વહાણ કિનારા પર લાવવાનું નથી. છેવટે કંટાળીને મને અમુક રકમ આપે તો જ વહાણને કિનારે આવવાની મંજૂરી આપું. આવી રીતે કમાણી વધી ગઈ. બાદશાહ અકબર ફાટી આંખે નગરશેઠ સામે જોઈ રહ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.